પાલનપુરમાં વોકલ ફોર લોકલ અંતર્ગત રામલીલા મેદાનમાં પંચોતેર સ્ટોલ ઊભા કરાયા ત્યારે પાલનપુર રામલીલા મેદાન ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વદેશી વસ્તુ અપનાવો વોકલ ફોર લોકલ તેમજ આત્મનિર્ભર ભારત અંતર્ગત પંચોતેર જેટલા સ્વદેશી ચીજવસ્તુઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે જે લોકો દ્વારા બનાવેલી ચીજવસ્તુઓનું વેચાણ માટે સ્ટોલ મૂકવામાં આવ્યા હતા જેમાં સ્વદેશી બનાવટની પંચોતેર જેટલી વિવિધ વસ્તુઓના સ્ટોલનું આજે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાગેલા પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર તેમજ બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરની ઉપસ્થિતિમાં સ્ટોલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ઓકે સર ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન પચીસમી સપ્ટેમ્બર પંડિત દિનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિથી લઈ પચીસમી ડિસેમ્બર ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુધી સતત ત્રણ મહિના સુધી આ અભિયાન ચાલવાનું છે જે અંતર્ગત આજે પાલનપુર રામલીલા મેદાનમાં અમારા ભારતીય જનતા પાર્ટીના પાલનપુરના ધારાસભ્ય શ્રી નિકેતભાઈ ઠાકર પૂર્વ ધારાસભ્ય શ્રી રેખાબેન દ્રિવેદી પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ અમારા અગ્રણી આગેવાન ડૉક્ટર રેખાબેન ચૌધરી મારા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી કુમુદબેન જોશી મારા અગ્રણી આગેવાન શ્રી વસંતભાઈ પુરોહિત જિલ્લાના મહામંત્રી શ્રી શ્રીરાંશભાઈ પ્રજાપતિ આ કાર્યક્રમના ઇન્ચાર્જ નિલેશભાઈ મોદી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન બેન જાગૃતિબેન મહેતા સૌ સન્માનીય પદાધિકારીઓ નગરના વિશિષ્ટ નાગરિક નાગરિકો સૌની આજે વિશેષ ઉપસ્થિતિની અંદર બનાસકાંઠા ગુજરાતની અંદર ગ્રામીણ લોકો દ્વારા આપણા દેશના લોકોની પ્રોડક્ટ્સ એટલે કે સ્વદેશી પ્રોડક્ટના લગભગ પંચોતેર જેટલા અલગ અલગ પ્રકારના પ્રોડક્ટ અહીં રાખવામાં આવ્યા છે એ દર્શાવે છે કે આપણી પાસે પુણે છે હુનર છે શક્તિ છે ક્ષમતા છે આપણી ઉત્પાદન ક્ષમતાઓ પણ છે સાથે સાથે આપણે સ્વદેશી અભિયાન ચલાવવું જોઈએ આત્મનિર્ભર બનવું જોઈએ બે હજારને સુડતાલીસમાં આપણો દેશ વિકસિત ભારત બને એ માટે દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે સંકલ્પને સાકાર કરવા માટે સમગ્ર દેશની એકસો પિસ્તાલીસ કરોડ જનતા જોડાયેલી છે જે જનતા જનાર્દન નો અભિયાન એ આત્મનિર્ભર ભારત અભિયાન છે જેના થકી ભારત આત્મનિર્ભર બનશે ભારત વિકસિત ભારત બનશે એ સંકલ્પને સાકાર કરવા માટે આપણે બધા કામે લાગી ધન્યવાદ ભારત માતા માતરમ જય જય ગરવી નમસ્કાર ઓજાગત અને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર અંતર્ગત આજે 75 સ્ટોલનું આયોજન કરવામાં આવે છે લોકલ પર લોકલ અંતર્ગત જ્યાં દરેક બહેનો પોતાના હસ્તે બનાવેલ વસ્તુનું પ્રોડક્શન અહીંયા આગળ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે અને જે બહેનો ઘરે બેસીને વર્ક કરે છે અને ભારતીય વસ્તુ ભારતમાં જ નહીં લોકલ ફોર વોકલ જે કોન્સેપ્ટ છે તે અહીંયા આગળ અનુરૂપ અમે અહીંયા સ્ટોલ લગાવે છે તો દરેક જનતાને વિનંતી છે કે અહીંયા આગળ સ્ટોલનું આવે અને બહેનોને સહકાર સાથ સહકાર આપે અને એનું વસ્તુની ખરીદીને કરે છે મારું નામ નીતિનભાઈ ચંદ્રકાંતભાઈ સોની છે હું મારી આયુર્વેદિક પ્રોડક્ટ અલગ અલગ પાંચ પ્રકારની પ્રોડક્ટ મારી પોતાની છે જે અમે ટોટલી હર્બલ પ્રોડક્ટ છે આજે એ બધી જે એ મોદી મોદી સાહેબનો જે આત્મનિર્ભર નો જે એમનો છે એ પ્રમાણે અમે આ જે એક ઊભો કર્યો છે અમે જે એમાં અમારી તુલસીમાંથી તુલસી મિક્સ એક કપ સિરપ આવે છે એક ગેસ એસિડિટી કબજિયાત માટે એક પાવડર આવે છે એ બધું અમે આત્મનિર્ભર લે અમારી પોતાની પ્રોડક્ટ છે અને સ્વદેશી છે જે અને અમે એવું ઈચ્છીએ કે સ્વદેશી અપનાવો જે આપણા નાના નાના વેપારીઓને બધાને ફાયદો થાય